પેરોલ ફરલો સ્કોડના કાફલાએ અખિલેશ સર્કલ પાસેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલી બે કાર સાથે મહિલા સહિત ત્રણ ઈસમોને ઝડપી લીધા હતા. પેરોલ ફરલો સ્કોડનો કાફલો પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે યુપી પાસિંગની એક કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો છે અને તેની આગળ પાલીતાણા ખાતે રહેતો નરેશ હિંમતભાઈ પાટડિયા સ્વિફ્ટ કાર લઈ ભાવનગર શહેરમાં રિંગ રોડથી મંત્રેશ કોમ્પ્લેક્સ થઈ અખિલેશ સર્કલ તરફ ઇંગ્લિશ દારૂનો જથ્થો વેચાણ અર્થે લઈને આવે છે. બાતમીના આધારે પંચોને સાથે રાખીને પોલીસે વોચ ગોઠવતા પ્રથમ Swift car number G J zero આઠ બીએસ પંચ્યાસી છાન્નુંને અટકાવી ચાલકનું નામ પૂછતા નરેશ ઉર્ફે નરિયો હિંમતભાઈ પાટડિયા રહે માર્કેટિંગ યાર્ડ પાસે પાલીતાણા હોવાનું જણાવેલ. બાદ સિલ્વર કલરની Mitsubishi four wheel registration number U P સોળ એસી સત્યોતેર જીરો ચાર નીકળતા જેને અટકાવી તલાશી લેતા કારમાંથી ઇંગ્લિશ દારૂની અગિયારસો પંદર બોટલ મળી આવી હતી. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે પોલીસે કાર ચાલક જય ભગવાન રાજન સોનુ રહે રોહતક હરિયાણા વાળો તથા કનિકા ભૈરવદત્ત જોશી રહે નૈનીતાલ વાળાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ઇંગ્લિશ દારૂ અને બે કાર મળી કુલ રૂપિયા દસ પોઈન્ટ અઠ્યાસી લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.